જૂનાગઢના માંગરોળ શહેરમાં શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય 2008થી કાર્યરત છે. ત્યારે આ વિદ્યાલયનું બાંધકામ હાલ જૂનું થવા નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, માંગરોળ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, શહેર ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. કન્યા કેળવણીને વધુ ઉત્તેજન મળે, દીકરીઓના અપગ્રેડેશન માટે આ વિસ્તારની વધુમાં વધુ દીકરીઓ આ વિદ્યાલયમાં અભ્યાસ કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા 5 કરોડ જેટલી ગ્રાન્ટ મંજૂર કરાતા ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં કેજીબીવી વિદ્યાલયના આચાર્ય, શિક્ષણગણ, સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીની ઉપસ્થિતિમાં ધાર્મિક વિધિવત ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માંગરોળની અંદર 2008થી આપણી કસ્તુરબા વિદ્યાલય શરૂ કરવામાં આવી છે અને દીકરીઓના અપગ્રેડેશન માટે, વધારે દીકરીઓની સંખ્યા માટે થઈને નવું બિલ્ડિંગનું બાંધકામ શરૂ કરવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે માનનીય ધારાસભ્યશ્રી, ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબ દ્વારા આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને અહીંયા જે દીકરીઓ અભ્યાસ કરે છે એ આજુબાજુના વિસ્તારની અને જે અનાથ દીકરી હોય, મા બાપ વિનાની જે અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય એવી દીકરીઓ હોય, અથવા તો દુર્ગમ વિસ્તારની દીકરીઓ હોય જે કે કોઈ એમને ઘરથી શાળા દૂર થતી હોય, આવી જે દીકરીઓ છે એના માટેની આ સરકારશ્રીની યોજના છે. અને દીકરીઓ છે અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ સરકારશ્રી દ્વારા એમને વિનામૂલ્યે આપવામાં આવે છે. રહેવા જમવાથી માંડીને તમામ ખર્ચો દીકરીનો સરકારશ્રી દ્વારા પૂરો પાડવામાં આવે છે અને આ જ સંસ્થાની દીકરીઓ દરેક ઇવેન્ટની અંદર રાજ્ય કક્ષા સુધી પહોંચેલી છે. આ સંસ્થાને રાજ્ય કક્ષા દ્વારા ગ્રીન પ્રોજેક્ટ એવોર્ડ પણ મળેલો છે 2017ની અંદર અને 2016ની અંદર શાળાને શાળા સ્વચ્છતા એવોર્ડ પણ મળેલો છે.
ગુજરાત સરકાર દ્વારા માંગરોળ શહેરમાં કેજીબીવી સ્કૂલ આવે છે, એનું બિલ્ડિંગ જર્જરિત થતાં ગુજરાત સરકારે નવું બિલ્ડિંગ આશરે 5 કરોડ ને 19 લાખના ખર્ચ મંજૂર કરેલ છે, જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને વહેલામાં વહેલી તકે આ ભવન તૈયાર થાય અને આ વિસ્તારની દીકરીઓને લાભ મળે એવી હું આશા રાખું છું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.